હા કે બીજા નવા પશુપાલન આવે છે ને, એ પોતાના જરાય નોલેજ હોતું નથી, વગર નોલેજે આવે છે અને એ બીજાનું જોઈને આવે છે, એટલે કે દેખાપેખીમાં આવી રહ્યા છે. તો એવા મિત્રોને મારે ખાસ સંદેશો કે અનુભવ વિના ન આવવું પશુપાલનમાં. પહેલાં તો નીરવ નથી, તમારે નીરવ પણ હાવ 0થી 100 સુધી, એટલે કે બધો નીરવ તમારે વેચતો લાવવો છે, પૂરતી જમીન નથી. જેની પાસે જમીન છે એના માટે આ Video છે, કેમ કે પાડીમાં તો તમારે ઘરનું નીરવ, જમીન ઘરની છે પણ નીરવ તો તમારો ઘરનો છે. ઝાઝા ભાગના પાસે તો મિત્રો લીલો નીરવ હોય, હુકલ તો કાંઈ હોય, એટલે બધાને હુકલ લેવો પડે. હુકલનો ભાવ મિત્રો 11 રૂપિયા 12 રૂપિયા એક પૂળાના આવા છે. મારું કેવું એવું છે મિત્રો કે એવું આપણે નથી કરવું કે જાવક થાય, આવક સાવી જોઈએ. હાજે 200-300 રૂપિયાની એવી રીતે ધીમે ધીમે વધારતી જવું છે. તો એના માટે મારે ખાલી એટલી માહિતી દેવી છે કે પાડી નહીં લેતા, એના માટે તમે એક ભેંસ લઈ લો મસ્ત મજાની. ભલે થોડુંક મિત્રો પહેલા રોકાણ કરવું પડશે, તમારે પૈસા પાકા છે, કેમ કે ખોટા નથી. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો. ફરી તમારા નવા એક Video સાથે હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અને ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો મિત્રો. ને આજના વિડીયોમાં હું જે મિત્રો નવા પશુપાલન કરવામાં, એટલે કે નવા પશુપાલનમાં આવે એના માટે આ Video ખાસ છે. કેમ કે નવું પશુપાલન કરવું હોય તો એમાં કેટલી નફો, કેટલી ખોટ, બધું તમને આ વિડીયોમાં જાણવા મળી જશે. એટલે જે નવા લોકો આવવા માગે એના માટે આ Video ખાસ. અંત સુધી Video જોજો, એટલે કે તમે નવા જેમ પશુપાલન કરવા માંગો છો તેને બધી માહિતી આ વિડીયોમાં મળી જશે. હા કે બીજા નવા પશુપાલન આવે છે ને, એ પોતાના જરાય નોલેજ હોતું નથી, વગર નોલેજે આવે છે અને એ બીજાનું જોઈને આવે છે, એટલે કે દેખાપેખીમાં આવી રહ્યા છે. તો એવા મિત્રોને મારે ખાસ સંદેશો કે અનુભવ વિના ન આવવું પશુપાલનમાં. પશુપાલન મિત્રો પણ એક આ ધંધો એવો છે કે આમાં પણ ખોટ આવવાની શક્યતા બહુ ઝાઝી રહી છે. કેમ કે જેને રહી છે કે જે મિત્રો નવા આવવા માંગે છે તેને પશુપાલનમાં બહુ ખોટ આવવાની શક્યતા રહી છે. એની પાસે પૂરતું નોલેજ ના હોય. જે વ્યક્તિ મિત્રો આમાં નોલેજની વાત કરીએ તો જે વ્યક્તિ એકવાર મિત્રો પડી ગયો હોય એની પાસે અનુભવ હોય, ને એકવાર જે પડી ગયા પછી એક પગથિયું ચડી ગયો હોય એની પાસે નોલેજ હોય, આ બે લોકો દુનિયામાં કદી પાછા નથી પડતા. કેમ કે એક જે પડી ગયો હોય એ પછી પાછો ઊભો ના થઈ શકે, અને જે પડી ગયા પછી એક પગથિયું ચડી ગયેલા પછી પાછો એક પગથિયું ચડે એ પાછો પણ શરૂઆત કરી શકે. કેમ કે એ જુનિયરથી નહીં પણ એના અનુભવથી શરૂઆત કરે છે. એટલે એ ધંધામાં એ મિત્રો કોઈ દિવસ હારતો નથી. પણ આપણે તો મિત્રો એવું કાંઈ છે નહીં, દેખાદેખી કરીને આવીએ છીએ. તો એના માટે મારે આ થોડીક માહિતી આપી દેવા વિડીયોમાં. બહુ ઝાઝો Video નથી બનાવવાનો, બસ ખાલી નાનકડો એવો તમને બધાને સમજાય જાય એવી રીતે. એક અમુક લોકો એવી બહુ મોટી ખાસ ભૂલ કરે છે, એને ખબર ના પડે, નવા આવે ને કે પાડી લેવી જોઈએ, ગાય લેવી જોઈએ કે પછી ભેંસ, આવી બહુ મોટી ભૂલ કરે છે. તો એના માટે મારે ખાસ એક સંદેશો કે તમારી પાસે મિત્રો પૂરતું નોલેજ ન હોય ને તો મારા નોલેજ પ્રમાણે તમે જો Video જોઈને કરવા માંગતા હોય તો એના માટે મારે ખાસ સંદેશો કે તમે કદી પાડિયું ના લેતા. તમને એમ થતું હશે કે પાડિયુંની કેમ ના પાડી, પાડિયું ના પાડી એમ થતું હશે મનમાં, પણ એનું મોટું રીઝન છે ને એ રીઝન તમને સમજાવું. તો એક પાડી મિત્રો તમે લાવો, કેટલાની લાવો? વરસ દિવસની પાડી લાવો, 8-10 હજાર, 11,000 એવી તો હોય મિત્રો. ખાલી બકરી લેવા જાય તો 6,000, 7,000. તો મારું કેવું એ છે મિત્રો કે તમારે જો પશુપાલન કરવાનું કાળજી એટલે કે મન જ છે કે મારે આ ધંધો કરવો છે, તો હું કામ ભૂલ કરો છો? પછી હારીને હું કામ બેસી જાવ છો? હારવા પહેલા તમે સફળ થાવ એવો રીતે કે પ્રગતિ કરો. તો એના માટે પાડી નહીં લેવી બિલકુલ. મારા માટે તો પાડી છે ને બિલકુલ ચોકડી જ છે. કેમ કે એક પાડીને મિત્રો તમારે 3 વર્ષ મિત્રો એ ગાભણી થાય, પછી ગાભણી થઈ હોય તો 4 વર્ષે દૂધ આપે, કોઈ એની ગેરંટી તો મિત્રો હોતી નથી. તો પછી એને તમે મિત્રો પેડો પેડો એટલે કે બેઠી બેઠી નીણાવ ખવડાવો. કેમ કે ઘણા ભાગના મિત્રોને જમીન પણ નહીં હોય અને પશુપાલન કરવા માંગતા હશે, તો તમારી પાસે પૂરતો મિત્રો પહેલા તો નીરાવ નથી. તમારે નીરાવ પણ હાવ 0થી 100 સુધી, એટલે કે બધો નીરાવ તમારે વેચતો લાવવો છે, પૂરતી જમીન નથી. જેની પાસે જમીન છે એના માટે આ Video છે. કેમ કે પાડીમાં તો તમારે ઘરનું નીરવ, જમીન ઘરની છે પણ નીરવ તો તમારો ઘરનો. ઝાઝા ભાગના પાસે તો મિત્રો લીલો નીરવ હોય, હુકલ તો કાંઈ હોય, એટલે બધાને હુકલ લેવો પડે. હુકલનો ભાવ મિત્રો 11 રૂપિયા, 12 રૂપિયા એક પૂળાના આવા છે. તો આપણે એક પાડીનો મિત્રો ખાલી 2 પૂળા ગણીએ ને આખો દિવસનો, તો પણ એ 30 રૂપિયાની નીરવ ખાઈ જાય. પછી તમારી વાહે એની મહેનત ગણો, કેમ કે તમે પશુપાલનમાં આવી ગયા છો એટલે હવે તમે કાંઈ બીજો ધંધો તો કરી શકવાના નથી, એની વાહે તમારે રહેવું પડશે. તમારે આવક હાથે હિસાબ મારો તો શૂન્ય, આવકની હિસાબ મારો તો આવક 30 રૂપિયા આવક, 200 રૂપિયા તમારી દાડી, 230 રૂપિયા તમારી મિત્રો રોજની જાવક છે. તો કેટલા દિવસ કે જ્યાં સુધી અમારે આ પાડીઓ વિયાય ત્યાં સુધી. તો મારું કેવું એવું છે મિત્રો કે એવું આપણે નથી કરવું કે જાવક થાય, આવક સારી જોઈએ. હાજે 200-300 રૂપિયાની એવી રીતે ધીમે ધીમે વધારતું જવું છે. તો એના માટે મારે ખાલી એટલી માહિતી દેવી છે કે પાડી નહીં લેતા, એના માટે તમે એક ભેંસ લઈ લો મસ્ત મજાની. ભલે થોડુંક મિત્રો પહેલાં રોકાણ કરવું પડશે, તમારે પૈસા પાકા છે, કેમ કે ખોટા નથી, ગેરંટી વાળી. કેમ કે તમારે મિત્રો ભેંસ લેવી કદી એક ગાભણી ભેંસ નહીં લેવાની, કેમ કે એ તમારે મિત્રો વિયાય ત્યાં સુધી હાસવવી પડે. તમારે પારઠી ભેંસ એટલે કે મિત્રો આપણે ગમે ત્યાં ઘરેથી ભેંસ લાવીએ, કિલેથી તબેલામાંથી ગમે નથી, તો દૂધની ભેંસ લાવવાની, ચેક કરીને દૂધ કેટલું છે આવું બધું દોયાવાની આપણે એવું બધું 1-2 દિવસ કરીને પછી લેવાની. પછી મિત્રો તમારે 4 લીટર દૂધ કરતી હોય તો તમારા ખીલે આવ્યા પછી તમે એને 30 રૂપિયાનું નીણ ખવડાવો, 60 રૂપિયા 70 રૂપિયાનું મિત્રો તમે એને ખાણ આપો દૂધની ભેંસને, ને એની સાથે મિત્રો પાડી હોય તથા પાડો હોય એટલે એ એની સાથે સાથે મોટું થાય, એટલે એ પણ તમારે ભેંસ પાડી હોય તો મિત્રો 3 વર્ષે એ પણ દૂધ આપતી થઈ જાય. કેમ કે તમે પોતે લ્યો તો નહીં, આ એની સાથે આવેલી મફતની વસ્તુ કહેવાય ને એની માની સાથે સાથે ને તમારે પાડી સાઈડમાં મોટી થાય. ને આ મિત્રો એવું છે કે તમારે 4 લીટર દૂધ કરતું હોય મિત્રો, 60નું લીટર ગણીએ તો 2 લીટરના 120 ને 4 લીટરના 240. આજનો હિસાબ મારો બે ટાઈમનો 540 રૂપિયા છે. તો તમારે મિત્રો કેટલા નીકળ્યા ખબર? 100 અને 140 કાઢી નાખીએ આપણે મેળે, બાકી હિસાબમાં ચોખ્ખું રહે. તો એ તમારા મિત્રો કેટલા વીધા ખબર? 240, 120 કાઢતા મિત્રો તમારે 400 રૂપિયા વધે. 400 રૂપિયા વધ્યા, એમાં 300 રૂપિયા તમારી દાડી ગણો ને 100 રૂપિયાનું આપણે લીલો નીણ કરી નાખીએ. અમુક લાવે અમુક નહીં લાવતા, એના માટે 100ની લીલી નીણ કરી નાખી તો પણ તમારે 300 રૂપિયા આરામથી દાડી પડી. ને હવે તમે આ જ જગ્યાએ એક પાડીનો હિસાબ મારો, તમારા મગજમાં વિચાર આવી ગયો છે કે નહીં વાત આ તદ્દન હાચી છે, આવી ગયો કે વિચાર? તો આ તો ખાલી મિત્રો મેં એક ભેંસની વાત કરી. તો અમુક લોકોને મિત્રો 10 10 15 15 લોકો છે અને પશુપાલનમાં મિત્રો અત્યારે ક્યાંય ને ત્યાં ગબી ગયેલા છે. આવા લોકો પણ મેં જોયેલા છે. એના માટે કહું છું કે ધંધો કરો મિત્રો, જોઈ વિચારીને કરો, સમજાય નહીં તો 10 પેરી કોકને પૂછી લો, પછી શરૂઆત કરો. કોઈ દિવસ ધંધામાં મિત્રો ઉતાવળ ના કરવી જોઈએ. કેમ કે આ વિડીયોમાં ઝાઝા ભાગના નવા પશુપાલન મિત્રો માટે આ સૂચના લેવા જેવી છે. જે જૂના પશુપાલન મિત્રો છે ને એની પાસે બધું નોલેજ છે, એને બધાએ પડતા પડતા શરૂઆત કરેલી છે, પગીચું પગીચું હેડા, એટલે એ વ્યક્તિ કોઈ દિવસ પાછા ના પડે. પણ આમાં આટીએ સડી જતા હોય તો કેવા લોકો નવા પશુપાલન આવવા વાળા હોય, કેમ કે બીજાનું જોઈ નાખતા હોય, એની પાસે નોલેજ ના હોય. અને હા મિત્રો, આટલું ખાલી કાળજી તમારે રાખવાની છે પશુપાલનમાં. કેમ કે આમાં પછી અભણ લોકો હોય કે ભણેલા, બહુ ગમે તે લોકો આવી શકે, welcome જ છે, આવી જાઓ. એટલું ખાલી નોલેજ હોવું જોઈએ, એક પાડીમાં અને ભેંસમાં શું તફાવત છે, એટલું નોલેજ હશે તો તમે પશુ
દિવસ પશુપાલનમાં પાછા નહીં પાડો એની ગેરંટી. કેમ કે એટલું નોલેજ હોવું જોઈએ. અને આમાં ગમે તે લોકો આવે કે મિત્રો અભણ છે, ભણેલા છે, પછી જમીન હોય ન હોય, ગમે તે આવે કે. તો બસ આજનો Video મિત્રો અહીંયા સુધી જ આપણે રાખીએ. કેવો લાગ્યો એ મને જરાક કોમેન્ટ કરી દેજો, અને જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે થોડોક Video મિત્રો મોટો તો થઈ ગયો. આ મિત્રોને જય માતાજી, જય દ્વારકા, બાય બાય.